નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ખેડૂત ભાઈઓને મિત્રો દેવા માફીને લઈ મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતો માટે મિત્રો ખુશખબરો સામે આવી છે અને મિત્રો વાવાઝોડું અને ચોમાસાની અને મિત્રો વરસાદની ભારે આગાહી કરવામાં આવી છે. અને મિત્રો અન્ય સમાચારોની મિત્રો માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.
આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો વાવાઝોડું તબાહી બોલાવશે. તો ચક્રવાતી તોફાનને લઈ આઈએમડી દ્વારા મિત્રો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ચક્રવાતનું જોખમ તોળાઈ રહ્યું છે. તો ચક્રવાતી તોફાનને અસ્મા નામ આપવામાં આવ્યું છે અને વાવાઝોડું આગામી 24 કલાક ત્રાટકી શકે છે. મિત્રો 30 ઓગસ્ટે મિત્રો ચક્રવાતી વાવાઝોડામાં ફેરફાર થઈ જશે અને આગામી 2 દિવસ સુધી ગુજરાતના મિત્રો ઘણા જિલ્લાઓમાં તબાહી મચાવશે, જેની અસર મિત્રો 30થી 31 ઓગસ્ટના રોજ જોવા મળી શકે છે. આ દરમિયાન મિત્રો 65થી 75 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે તેવી મિત્રો અત્યારે આગાહીઓ કરવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રીએ બોલાવી તાત્કાલિક મિટિંગ. તો મુખ્યમંત્રીએ મિત્રો ખાસ કરીને વડોદરા શહેર અને જિલ્લો, દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લાઓમાં પાણીમાં ફસાયેલા લોકો માટે રાહત કામગીરીને અગ્રિમતા આપવા માટે તાકીદ કરી હતી. મુખ્યમંત્રીએ આ સંદર્ભમાં કહ્યું કે પૂરમાં જે લોકો ફસાયેલા છે તેમને પાણી ઓસરતા સુધી ફૂડ પેકેટ, પીવાના પાણીના પાઉચ તેમજ આરોગ્ય લક્ષક દવાઓ પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવે અને તે રાજ્ય સરકારની પ્રાયોરિટી છે. એટલું જ નહીં, અસરગ્રસ્ત જિલ્લાઓમાં જ્યાં સુધી વીજ પુરવઠો ખોરવાયો છે તેને પણ ત્વરાએ પૂર્વવત કરવામાં આવી રહ્યો છે તેવું મિત્રો મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલની કિંમત થશે અડધી તેવું મિત્રો નીતિન ગડકરીએ નિવેદન આપ્યું. તો કેન્દ્રીય માર્ગ અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ એબીપી લાઈવના બીજા સત્રમાં મિત્રો મુખ્ય અતિથિ તરીકે હાજરી પણ આપી હતી. આ દરમિયાન મિત્રો નીતિન ગડકરીએ ટ્રાન્સપોર્ટ સિસ્ટમને લઈ મોટી વાતો પણ કહી હતી. આ દરમિયાન મિત્રો કેન્દ્રીય મંત્રીએ વૈકલ્પિક ઈંધણનો ઉલ્લેખ પણ કર્યો હતો. આ સાથે મિત્રો ગડકરીએ જણાવ્યું કે તેમની કાર પણ મિત્રો ઇથેનોલથી ચાલે છે. વધતા પેટ્રોલ અને ડીઝલના ભાવોના કારણે નીતિન ગડકરીએ મિત્રો ઇલેક્ટ્રિક વાહનો તરફ જવાની સલાહ પણ આપી હતી. ત્યારબાદ મિત્રો પોતાની કારનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે મારી કાર ઇથેનોલ ઉપર ચાલે છે. જો તમે આ કારની પેટ્રોલ સાથે સરખામણી કરો છો તો તેની કિંમત પ્રતિ કિલોમીટર 25 રૂપિયા છે, જ્યારે ઇથેનોલ સાથે તેની કિંમત તેનાથી પણ ઓછી છે. 1 લીટર ઇથેનોલની કિંમત 60 રૂપિયા છે, જ્યારે પેટ્રોલનો દર 120 રૂપિયા ઉપર છે તેવું મિત્રો નીતિન ગડકરીએ નિવેદન આપ્યું હતું.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત ઉપર હવે હાઈ લેવલનો સિગ્નલ. તો મિત્રો ગુજરાતમાં છેલ્લા 2 દિવસમાં અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. તે દરમિયાન મિત્રો પોરબંદરમાં મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં પોરબંદર પોર્ટ ઉપર 1 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. મિત્રો નોંધનીય છે કે ગુજરાત પર વરસાદની ખતરનાક સિસ્ટમ સક્રિય છે, તેથી સમુદ્રમાં મિત્રો ભારે વરસાદ અને તોફાની પવનોની આગાહીને લઈ આ સિગ્નલ લગાવવામાં આવ્યું છે. 1 નંબરનું સિગ્નલ માછીમારોને બંદર તરફ આવવા સૂચના આપે છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ હવામાન વિભાગ દ્વારા મિત્રો આપવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી કર્મચારીઓને સરકારની મોટી ભેટ. તો મોદી સરકારે નવી પેન્શન સ્કીમ એટલે કે એમએસપીના બદલે હવે સરકારી કર્મચારીઓ માટે યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ શરૂ કરવાનો નિર્ણય લીધો છે. આ મુજબ મિત્રો ઓછામાં ઓછા 25 વર્ષની સેવા પછી મૂળભૂત પગારના 50% યુપીએસ હેઠળ પેન્શન મળશે. મિત્રો 10 વર્ષની સેવા પછી કર્મચારીઓને મિત્રો 10,000 રૂપિયાનું પેન્શન મળશે. કેન્દ્રીય મંત્રી મિત્રો અશ્વિની વૈષ્ણવે કહ્યું કે નવી પેન્શન યોજના મિત્રો 1 એપ્રિલ 2025થી શરૂ થશે અને કર્મચારીઓ પાસે એનપીએસ અને યુપીએસ વચ્ચે પસંદગી કરવાનો વિકલ્પ પણ મળી જશે. મિત્રો ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી બાદ દેવા માફી અંગે જાહેરાતના મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. જેમાં મિત્રો વાત કરીએ તો એક માહિતી અનુસાર ગુજરાત ઉપર કુલ 53,20,626 ખેડૂતો આ યાદીમાં મિત્રો નોંધાયેલા છે. તેમાંથી મિત્રો 37,28,639 ખેડૂતોને 2022 અને 23 વર્ષ દરમિયાન એટલે કે મિત્રો 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધી એટલે કે મિત્રો માત્ર 10 માસમાં કૃષિ માટે કુલ 98,285 કરોડની લોન લીધી હતી. ભલે મિત્રો દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં લોન લીધી હશે, પરંતુ મિત્રો તેનો સીધો અર્થ તો એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોની માથે 2,63,595 રૂપિયાનો અનુમાન સતત વધતું એવું દેવું છે. તો મિત્રો મોંઘવારીના કારણે ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર મિત્રો બનતો જાય છે. જ્યારે તેલંગાણાની સરકારે ખેડૂતોનું 1 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું હતું, જેના કારણે અને ગુજરાતમાં પણ લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ દેવા માફીનો મુદ્દો મિત્રો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો મોદી સરકાર ખેડૂતોના માત્ર 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ કરે છે તો 90% ખેડૂતો દેવામાંથી મુક્ત થઈ શકે છે અને ગુજરાતના લાખો ખેડૂતોને દેવાના ભારમાંથી મુક્તિ પણ મળી શકે છે. તમને મિત્રો શું લાગી રહ્યું છે? રક્ષાબંધન ગઈ, જન્માષ્ટમી ગઈ, દિવાળી સુધી શું ખેડૂતોનો કંઈ સારા સમાચાર આવી શકે છે? એટલે કે મિત્રો ખેડૂતોના દેવામાં દિવાળી સુધી થઈ શકે છે કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રિસર્ચમાં મિત્રો એક એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે છોકરાઓનું અસ્તિત્વ હવે જોખમમાં છે. તો તાજેતરમાં મિત્રો પ્રકાશિત એક સંશોધનમાં જણાવ્યું છે કે પુરુષોમાં વાય ક્રોમોસોમ્સમાં ધીમે ધીમે ઘટાડો થઈ રહ્યો છે, જે ભવિષ્યમાં લુપ્ત થવાની સંભાવનાઓ છે. માણસો અને સ્તનધારીઓના બાળકોમાં એક્સ અને વાય ક્રોમોસોમ્સમાં જીન્સની મહિલાઓ અને પુરુષોનું લિંગ નિશ્ચિત થાય છે. આ સંશોધન સાચું સાબિત થાય છે મિત્રો, તો ભવિષ્યમાં દુનિયામાં માત્ર મિત્રો છોકરીઓ જ પેદા થશે અને છોકરાઓ પેદા થવાનું બંધ થઈ જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સમુદ્ર ગુજરાતમાં મિત્રો 1 કરોડ ગરીબ. તો મિત્રો ગામડાનો માણસ રોજના મિત્રો 26 રૂપિયા પણ વાપરી શકતો નથી, જ્યારે શહેરી વિસ્તારનો વ્યક્તિ રોજના માત્ર 32 રૂપિયા પણ ખર્ચવા અસમર્થ છે. સંસદમાં મિત્રો રજૂ કરાયેલા રિપોર્ટ્સ અનુસાર ગુજરાતમાં 16.63% લોકો ગરીબી અવસ્થા નીચે જીવી રહ્યા છે. આ સંખ્યામાં મિત્રો શહેરોમાં 26.88 લાખ, જ્યારે ગામડાઓમાં 75.35 લાખ છે. 30 વર્ષની મિત્રો ગુજરાતમાં શાસન કરતી ભાજપ સરકારે ગરીબી દૂર કરવામાં મિત્રો નિષ્ફળ રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો કેન્દ્ર સરકારે મહિલાઓના નામે ખરીદાતી સંપત્તિના રજિસ્ટ્રેશન સમયે લગાડવામાં આવતી સ્ટેમ્પ ડ્યુટી ઉપર રાહત આપવાની મહત્વની જાહેરાત કરી છે. આ સિવાય કેન્દ્ર સરકારે 20 લાખ યુવતીઓને પોતાના ઉપર પગભર કરવાનો લક્ષ્યાંક પણ નક્કી કર્યો છે. નાણામંત્રીના જણાવ્યા પ્રમાણે આ સમયે એવી ઘણી મહિલાઓ છે જેમની પાસે આવડત ન હોવાથી તે ગમતી નોકરીઓ પણ કરી શકતી નથી, જેને ધ્યાનમાં રાખતા કેન્દ્ર સરકારે આ વખતે મોટી સંખ્યામાં મહિલાઓને શિક્ષિત કરવાની જાહેરાત પણ કરી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં બાગાયતી ખેતીના 4 સેન્ટર બનાવવામાં આવશે. તો રાજ્યમાં બાગાયતી ખેતીના વાવેતર માટે 4 સેન્ટર બનાવવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે મિત્રો, જેમાં અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગરમાં બાગાયતી ખેતી માટે સેન્ટર બનાવવામાં આવશે. આ સેન્ટરમાં બાગાયતી ખેતી માટેની તાલીમ અને નિર્દેશન આપવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા આ બાગાયતી ખેતીના વાવેતર માટે સેન્ટર બનાવવાની મિત્રો માહિતી આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે બાગાયતી ખેતી ખેડૂતોને વધારાની આવક મેળવવા માટે મદદ પણ કરશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 25 વર્ષની ગેરંટીવાળો રોડ 3 મહિનામાં જ મિત્રો તૂટી ગયો. રાજ્યમાં મિત્રો હાલ વરસાદી માહોલ છવાયો છે અને મેઘરાજા તંત્રની તમામ પોલ ખોલી રહ્યા છે. ત્યારે ભરૂચમાં 3 મહિના પહેલાં જ મિત્રો 7 કરોડ રૂપિયાના ખર્ચે નવો રોડ બનાવવામાં આવ્યો હતો.
આ રોડ બની રહ્યો હતો તે વેળાએ સ્થાનિક ધારાસભ્યોએ 25 વર્ષ સુધી ચાલશે તેવો મિત્રો દાવો પણ કર્યો હતો, પરંતુ માત્ર 3 જ મહિનામાં રોડ ખડધડ બની જતાં સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. નેતાઓનો ઉલ્લાસ ભારે પડ્યો હતો તેમ મિત્રો લાગી રહ્યું છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.